નેશનલ હાઈવે પર જે રીતે આપ જોઈ શકો છો કે જે આ મિલિંગ જે મશીન જે છે તે કઈ રીતે કામગીરી કરે છે. જે રોડ જે છે તેનું લેયર છે તે આ રીતે નીકળતું જતું હોય છે, જેથી રોડ છે તે ઉપર ના આવે. એટલે કે જે રીતે આપણે પોરબંદરના સિટી વિસ્તારમાં અત્યારે આપણે જે મોટો ગંભીર પ્રશ્ન જે જોવા મળી રહ્યો છે કે લેયર ઉપર લેયર, એટલે કે એક રોડ જે છે તેની ઉપર અનેક લેયરો લાગે છે, એના કારણે જે રસ્તા જે છે તે કહી શકાય કે ઉપર આવી રહ્યા છે અને જે ઘરો જે છે તે સતત નીચે જતા હોય છે, જેના કારણે ગંભીર જે સમસ્યાઓ જે છે, પાણી ભરાવાના જે પ્રશ્નો જે છે તે ચોમાસા દરમિયાન જોવા મળતા હોય છે. એટલે કે આ જે મશીન જે છે તે ખરેખર પોરબંદરના જે સિટી વિસ્તાર જે છે ત્યાં ખાસ કરીને જે મનપા છે તે આ તકેદારી રાખે તો જે ગંભીર પ્રશ્ન જે છે તે સતત ઘરો નીચા જવા અને જે રોડો છે તે સતત ઊંચા આવવાનો જે પ્રશ્ન જે છે તેનો ક્યાંક ને ક્યાંક નિકાલ આવે અને જે આ પ્રશ્ન છે તેનો હલ થાય તેમ આ જે જો પગલું લેવામાં આવે, ભરવામાં આવે તો રાહત છે તે થઈ શકે છે. આપને આ જે દ્રશ્ય જે જોવા મળી રહ્યા છે તે હાઈવે ટોલ નાકા નજીક જ, જે વનાળા ટોલ નાકા નજીક હાઈવે પર જે અત્યારે હાઈવેનો જે રસ્તો જે છે તે રસ્તો બનાવવાનું જે કામગીરી જે થઈ રહી છે, પરંતુ જ્યારે જ્યારે હાઈવે છે તે રસ્તો બનાવતું હોય છે ત્યારે આ જે લેયર છે, આપ જુઓ કે કઈ રીતે આ જે લેયર છે તે લેયર આ રીતે નીકળી અને આ રસ્તો જે છે તે આમ આટલો નીચો જતો રહે છે. એટલે કે ફરી જ્યારે રોડ બને ત્યારે આ પ્રશ્ન છે તે ન આવે અને રોડ છે તે તેની જે સમતોલન છે જે જળવાઈ રહે અને સતત ઊંચો આવવાનો જે પ્રશ્ન છે તે ન થાય. આ જે તકેદારી છે તે ખરેખર મહાનગરપાલિકા સહિત જે આરએનબી છે તેમજ જિલ્લા પંચાયત સહિતના જે રસ્તાઓ છે તે આ બાબતે તકેદારી રાખે તે ખૂબ જ જરૂરી છે. જો આ કઈ રીતે આગળ આગળ જે રીતે આગળ જશે તેમ આ જે નીચેનો જે ડામર જે છે તે નીકળી અને સાઈડમાં આ રીતે જતો હોય છે. તો કઈ રીતે આખો જે લેયર છે તે નીકળી અને આ રીતે બહાર નીકળી જતું હોય છે અને જે રોડ જે છે તેની જે સાઈડ એ આખી આના કારણે ગંભીર જે પ્રશ્ન છે તે થતા અટકે છે.
તો આ રીતે આ કામગીરી છે તે થઈ રહી છે. આપ જુઓ દ્રશ્ય. આટલું જે લેયર છે તે નીકળતું જાય છે.